નમસ્કાર મિત્રો, હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને પગલે દ્વારકાને એકવાર ધમરોળ્યા બાદ આજે સિઝનમાં બીજી વાર મેઘરાજાએ ફરી બેટિંગ ચાલુ કરી દીધી છે, જેને પગલે દ્વારકામાં તેમજ ખંભાળિયા તાલુકામાં 18 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે દ્વારકામાં 10 ઇંચ વરસાદ નોંધાતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. દ્વારકાના તોતાત્રી મઠ, આવળપરા, ભદ્રકાલી ચોક જેવા અનેક વિસ્તારોમાં દુકાનો, ઘરોમાં ફરી વખત વરસાદી પાણી ફરી વળતા મોટું નુકસાન થયું છે. ઠેર ઠેર છાતીસમા પાણી ભરાયા હતા. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહીના પગલે દ્વારકા જિલ્લો સિઝનમાં બીજી વાર પાણીમાં ડૂબ્યો છે. સતત વરસી રહેલા અવિરત વરસાદને પગલે ખંભાળિયામાં 18 ઇંચ વરસાદથી ઠેર ઠેર છાતીસમા પાણી ભરાયા છે. જ્યારે દ્વારકામાં 10 ઇંચ જેટલા ખાબકેલા વરસાદને પગલે ભદ્રકાલી ચોક, ઇસ્કોન ગેટ અને દ્વારકા મંદિર સંચાલિત આરામગૃહ વિસ્તાર વરસાદી પાણી ભરાવાથી સૌથી વધુ પ્રભાવિત થયો છે. લોકોના ઘરોના ગેટ અને દરવાજા પણ પાણીમાં ગરકાવ થયા છે. ઘર વખરી પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. નમસ્કાર.